નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ગારિયાધારના રામજી મંદિરે, કે જ્યાં આવતી બાવીસ એક બે હજાર ચોવીસના દિવસે અયોધ્યામાં ભવ્ય રામજી મંદિરનું નિર્માણ થયું છે. તેમનો પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યાંથી અક્ષત કળશ આવી રહ્યો છે, જે ગારિયાધારમાં પહેલાં વાલમપીર બાપાની જગ્યાએ જશે અને ત્યાંથી તેને સામૈયા કરી અને ધામધૂમથી રામજી મંદિરે લાવવામાં આવશે અને ત્યાં તેમની પૂજા અર્ચના થશે. મિત્રો, આ કળશની અંદર શું છે અને તે અહીં લાવવાનો હેતુ શું છે, તો આવી તમામ બાબતોની આજે આપણે માહિતી મેળવશું. તો જોડાયા રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને પણ જાણવા મળે કે અક્ષત કળશ એટલે શું અને તેને લાવવાનો હેતુ શું છે.
વિષ્ણુસ્ત્વં ચ પ્રજાપતિ આદિત્યા વસવો રુદ્રા વિશ્વદેવા સપૈતૃકાં ત્વયિ સર્વે કલશંતુ સમાશ્રિતા અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી તથા આયાંતુ દેવ પૂજારા દુરિતાય નમઃ. હા હા કાંઈ હા હા કાંઈ અપાંપતિ મધ્યે વરુણાય નમઃ.
તમારો પરિચય આપી દેજો.
હા, હું જનક બાપુ, રામજી મંદિરે.
તો બાપુ, આજે અક્ષત કળશ આવી રહ્યો છે, તે ક્યાંથી આવી રહ્યો છે?
હા, એ અયોધ્યાથી આવી રહ્યો છે. રામજી મંદિર ને પ્રાણપ્રતિષ્ઠા થાય છે ત્યાંથી કળશ આવી રહ્યો છે.
તો બાપુ, જે અક્ષત કળશ છે કોની દ્વારા એ લાવવામાં આવશે?
વિશ્વ હિન્દુ પરિષદ ભાઈઓ, રામકૃષ્ણ સમિતિવાળા, બજરંગ દળ સમિતિવાળા ભાઈઓ તથા બહેનો અહીંયા ધામધૂમથી રામજી મંદિરે લાવે છે કળશને. આપણે સામૈયા કરીને એનું પૂજન કરીએ.
ગારિયાધાર વસંતભાઈ ગોપાણી, રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ ગારિયાધાર. અને આજ રોજ ગારિયાધાર વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને ગારિયાધાર મહિલા સત્સંગ મંડળો દ્વારા સના તેમજ સનાતન ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો ગારિયાધારના અને સમગ્ર વિશ્વના સનાતન ભાઈ ભાઈઓ બહેનો આ પવિત્ર અયોધ્યા તીર્થધામ ખાતે જે પૂજન થયેલા અક્ષતઃ ચોખા અને કળશનું ગારિયાધારમાં વાસ્તે ગાસ્તે સનાતન ધર્મ પ્રેમી ભાઈઓ બહેનો સ્વાગત કર્યું. તેનું આજ ગારિયાધાર રામજી મંદિર ચોરા ખાતે જેની પૂજન વિધિ અને પૂજન વિધિનો કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ ગારિયાધાર અને તમામ મહિલા મંડળો દ્વારા કરવામાં આવ્યો હતો, જે સફળતા અને ધામધૂમ પૂર્વક કર્યો તે બદલ આજ આજના કાર્યક્રમ વતી અમે સૌનો આભાર.
મિત્રો, અક્ષત કળશ એટલે શું? અક્ષત કહેતા ચોખા. તો આ કળશની અંદર ચોખા અને હળદર પૂજન કરી અને ભરવામાં આવ્યા છે. મિત્રો, અક્ષત કળશ શા માટે અહીં મોકલવામાં આવ્યો છે? જે આગામી તારીખ બાવીસ એક ચોવીસના રોજ અયોધ્યાની અંદર જે ભવ્ય રામજી મંદિરનું નિર્માણ થયું છે તેની પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. તો તે હેતુ આ અક્ષત કળશ વિશ્વ હિન્દુ પરિષદના ભાઈઓ દ્વારા આખા ભારતની અંદર હિન્દુ સમાજના કોઈ પણ વ્યક્તિ આમંત્રણમાં બાકી ના રહે તે માટે ઘરે ઘરે જઈ અને ચોખાની પ્રસાદી અને આજે ભવ્ય પ્રતિષ્ઠા થઈ રહી છે તેમનું આમંત્રણ આપવામાં આવે.